હે totaram, અલા આપણું રંગુ છે બાપુ તો આવતું નહીં અને મને તો એના પર એટલી રીત આવે છે. એ ફટી ડોશીને ફોન આવી ગયો કે ચાર મિનિટ છે, ફટાફટ આવો. પછી કે મન તો મારા ડોશી પર બહુ બહુ મન તો બોલે છે પાછું કે એવું કે બોલો શું કરવાનું? એટલા આ રંગો સોટેલા પર એટલી રીતે આવે છે મન તો.
લે આપણી
હેડો હાડું કે શું વારી તું રંગાથી બેસો યાર.
એ રંગાજી બિયા તો નહીં, પણ રંગે આપણને ટિકિટ નથી ગોતેલી.
એટલે ગોચાલ નહીં જળ છે કોઈ. હા, એવું બધી વાત નહીં કરવી આપણે. ફટોફટ પેલા ફોન કરી દો તાન ધોની ટિકિટ વાળા. કેટલા આવ્યો?
રંગો
અરે રંગા તો ફોન કરશે કે દે. હા, ચમ ચમ રંગા કરશે ફોન? હા,
અલે રંગાન ફોન નહીં કરતો, રંગાનો નંબર ઉપર પડ્યો તો એટલે રંગાજી વાંચ્યું મુએ.
ઉવે ઉવે. હા, ફોન.
ના ના, તો તમે ખાટાબેન નહીં મેં કરતા હોય, તમે તો હારા મેં કરતા છો, તમે નહીં કહેતો. આ ગોડાન કહું છું.
ઓય ગોડું ખુલ્યા, ગોડું તું છે.
અલે જો, અલે જોજો જો બોલ બોલ કરે છે. હું તમને એડ્રેસ પૂછું, પેલું મંદિર ને મોટું બધું, એના બાજુમાં એક ગલ્લો છે.
ગારો છે પછી રોડ છે.
બંધ થઈ જાતી. આ એ ગલ્લો છે, એ ચાર રસ્તા પડતા છે.
બસ હવે તાન કંટાળો.
એમાં આ કોલ્યો, આ પેલો ગલ્લો ને, આ આનો ગલ્લો, આ આ કોનો રસ્તો છે.
બોટવો બોટવો હે.
એ બોટો નહીં જતો એ તમે નીકળતો.
તો
એ રસ્તો આવતો છે ને, રસ્તો એમાં થોડો મોરે આવજો અને એક ઓબો દેખાતો હશે, એના ઓબે તમે તાર વળી જાજો. હા, ખાસું બધું પાણી ભરવાનું હશે રસ્તા. હા, રસ્તે આકોરો આવતા હશે તો ગાડીએ ઊભો છે.
હા, અને વેકણ આવશે એટલે તળાવ છે, એમાં બી બેઠા છે. ઉવે
શું તળાવ?
આ નહીં રહ્યું
એટલે તુએ શું લે બેઠું બેઠું નાટક કર્યું તો સી?
તો તને એવું કેવું પડે.
અલ્યા તળાવમાં નહીં બેઠા. અમાર એ ઊભી તો હું ચોરસ ડબ્બા ના ડબ્બો કર્યો છે પેલું આ આવવાનું. અરે ના ના, અમે માછલા નહીં, માછલા નહીં. અલે અમે પાણી નહીં ભરવાનું. અમે તો એના ચોરસ ડબ્બો રે એક ઈમો પાય રાખ્યો છે અને એક પેલું કરવા રાખ્યો છે, એટલે હારું ગોડું બેઠું બેઠું કે તળાવમાં બેઠો છો.
ઓય ગોલ કે
ચૂપ. હા, ફટાફટ તમે આવજો.
તું બનાવશે
અરે બંધ થઈ જા કે તું લે, એક તો મગજની મેથી કરી છે.
ફટ ફટ આવજે, પા પા ખાસા પૈસા લઈને આવજો.
અલા બંધ થઈ જા કે તું એક તો વળી પૈસા લઈને જ આવશે ને.
ચીલા ચીલા પૂજી.
અલા મને ખબર છે.
હા, તને પૂછ રાણો.
એટલે એનો આવશે એટલે આપણને આવશે પૈસા.
હા, કે તાન એક તો કંટાળો આવવા માંડ્યો, ચારનો આવે છે.
હા, કેટલે આવ્યો ગલ્લન? એ હારું તાર હું મેલું.
અરે વધારાનું તો બોલ બોલ કરતું તું.
હા, અલા તે કેવું પડે?
હા, આ છે તન તળાવ દેખાય છે, મોય પાણી ભરેલું છે.
અરે તે આવું ગુજુ હોતા હપુ તો હારું લાગતું નહીં. અમે પેલો આવશે તો શું કહે? હાચું આ તો તળાવ છે તાર.
લે જો એવું હોય માટી પેલી ઘાસ ઉગી તો તે ઘાસ કાઢ્યું છે.
હા, અલા પણ આવી પાર શું કા કરી છે તાર? આ ચીવી કરશે હપ્પુ જ આયા નહીં. તાર તળાવ ના કહું તાર શું કહું
પણ તળાવ કયો છે તે હાર્યું
કે એટલે પાણી ભરે એટલે
બંધ થઈ હવે.
આ ચાંદનો હેડું છું ને નેટ આવ્યો. કેટલી લોબી જગ્યા છે. આ આઈ છે. હવે એટલે હવે અમે પેલા ભાઈએ શું કીધું તું કે ઓબા આવી ઈકન વળી જજો, અને ઓબા તો આ આર્યા તો એટલે વળવાનો રસ્તો તો દેખાતો નહીં, તો કઈ જવાનું? આટલે બધું કેવું છે જોજો. આર્યો કે હમ આર્યો રસ્તો. હવે ફટફટ જવું. યા યા પેલો તો હજી આવ્યો નહીં. એક કલાક થઈ ગયો તોય હપુ તો આવતો નહીં. અને આ તૂટડું તો જોજો કેવું પડ્યું છે. અને કઈ એક કરોડ નહીં આ સુધી હપ્પુ જો પેર મૂંડું છે. બોલો, મારે ટિકિટ હોય ને અને મારે લેવાનું હોય ને કરોડ તો બધો ફોન કર કર કરું. અને આ તો શું પડ્યું છે શિખર, શું કરવાનું? આ તૂટડું તો એક કરોડ પાલી લ્યા છે ગમે તે કરી. તું આપું જો આવું આખું શું પડ્યું છે. અને હમણાં પેલો આવી જાય અને પછી કંટાળી તો જતો રહે પાહો. ફોન કરાવવો પડશે તો ઉઠાડું પણ કીને ઉઠાડું તો આ ઉઠે નહીં હતો. હમ
અને સોરી થાવ
અરે દુધરા, અરે ફોન કરો કે પેલા નો કેટલા આવ્યું? ચાલ ના આપણે ઊંઝા હતા, પૂછો આવતું નહીં. શું કેટલા આવ્યું છે? હવે ઉઠ્યા ના હતા તારી તો પાહો કે દુકાન દુકાન આવશે અને હજી તો આવ્યો જ નહીં. બોલો શું કરવાનું?
તું એ સાહેબ સોરી
હા, શાની ઠાપ.
મને તો જબ્બર વાજી.
અલ્યા હમણાં તો બને વાળી હતી. મને તો લાગે છે ચોથા પડી છે વા.
પછી મેં તો આવતો નહીં કે ના ચોટા પડી.
લા શું કરવાનું તાર? આ તું એવું બધું જા દે, આપણા ફોન કર ફોન ઉપર કેટલા આવ્યું? ચાલો કંટાળી બેઠા છો. એક તો ફોનમાં ફોન કર કે.
અરે કંટાળો આવે છે આખો દાડો ફોન કરી કરી શું
અલે અમે આવો છે તો એમાં તો તું હપુ તું વાત જોઈ જોઈ ફોનમાં કરે ફોન.
કર્યા પેલા કોકનો આવી ગયો.
રિંગ વાગે છે ને
રિંગ જ વાગે છે.
ફોનમાં
અલ્યા, આ તો કંપનીનો છે.
એટલે કંપની વાળી પેલા ફોન કરકી ચાલુ નહીં આવ્યું.
અલ્યા, એ તો ફોન કરશે કરશે.
એટલે પછી એટલે મેં ઘર વાત જોઈ રહ્યા હતી શીખર આપણે પેલા બેઠા ના તારી તો એનું દુકાન આવ્યું તું પેલા ગલ્લે તો આટલી કઈ તો જોતા.
પણ કદાચ એને પેલું સાધન લઈને નહીં આવ્યો હોય તો.
એટલે ઈ વાત આજે હેતું આવતું છે પાહુ.
હા
આટલો આપણો રસ્તો કેટલો દૂર છે ને.
હા, અલ્યા, ગમ કેટલું શેટું આપણો તો.
તાર પછી અરવે અરવે આવતું છે, બેસતું છે ઘડીક વાર નહીં. હવે પેલો ભાઈને ફોન કરી નાખું કે આવી જશું હવે. અલ્યા, ફટાફટ ફોન કર કે હવે કેટલા આવ્યું?
આયો આયો.
આયો, હા, આયો આયો. ઉભી રે, ઉભી.
એક કરોડ, એક કરોડ, એક કરોડ, એક કરોડ, એક કરોડ, એક કરોડ.
આ દાદા વગર ફોન કર કે ફટાફટ.
કપાઈ જાય, કપાઈ જાય.
ઉપાડતા નહીં.
હલો,
હલો, હા, હું આવી જશું હવે.
આવી ગયો છે.
એ હવે પેલું તમારે ચાડિયા જેવું છે ને એટલે પહોંચું છું હવે.
હા, પેલો ચાડીયો ઊભો કરી એ જ ને.
આ ભૂ પડે તો ભૂ પડે તો ઈકર ઈકર. હા, એટલે કેવું પડે, બાપડો ભૂલો પડ્યો છે. એ હવે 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 તમે હાલો તાન, ફટાફટ આવો તાન આ શાડામ.
હા, હું આવું આવું.
ઉવે ઉવે. અને તો તો તારા કુદરત ને કરતા હોય જોઈએ.
ના ના, આમાં તો કૂતરા એક નહીં કરે તો.
એ હારું હારું, તને આવો તારા શાડામ ઊભો હો.
એ હારું, હું આવું.
એ હારું તાન, તમે હાજર તો છો ને બા?
અલ્યા, હું ચોવીસ કલાક હું ચોવીસ કલાક ઘેર જ હોઉં છું.
નકર તો કલાક સાલ લેવા જાવ તો.
એટલે સાર લેવા હું જાઉં તો એ દસ મિનિટમાં પાવો આવતો રહું છું.
એ હારું તાન.
મારી એટલી ઝડપ છે.
જવાબ નહીં તારી એટલી તારે આવડતી નહીં સાલા હું કે એવું. એ હારું તાન, હા, શાડામાં જઈ ગયું ઉભે.
એ હારું તાર, હું આવું.
આવો તારે ફટફટ આવજો બા, એક મારે વાયકન બહુ વેસ્ટ નહીં કરવાનું ઉભે. એ હારું, અને પછી મારે જેટલે જેટલે જવાનું શું તમારી કન નહીં. એ ઊભો તો યાર, ચાડિયા જોડે જ ઊભો છું બાજુમાં જ. ઉભે ઉભે. એ હારું તાન, આવો.
એ હારું.
હારું હારું. હાય, આવી સી ફટફટ આવી તો હારું વેસે. મારે બીજું જોકે જવાનું છે હજી કંદો જેટલા ઠેકાણે જવાનું છે. આ મેં અંધાર છે, સાચી લાંબી પડે હવે તો જોડે શાણી આવી છે લ્યા પેલા totaram. તું તો શું કરે?
એક કરોડ, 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 એક
એ તોતરા, સોનમુ એક વાળી લે આ અલા ભૂરા કે લ્યા.
અલા ભૂલે અલા એ કરોડ વાળી પેલા જોઈ તો ખરા આ છે કે નહીં?
કરોડ.
આ તૂતડા
હા
પેલો આવે હીરો જ નહીં, પીળા ભૂષણ વાળો તુજે ચો લાગે છે હીરો નહીં તુજે.
એટલે હીરો જ લાગે છે.
અલા તુજે ચો ડફો ચો લાગે છે અને અરે ઇનામ લઈને આવે છે.
chamanji, હું તમને એક વાત કહું.
હા શું?
આ એક કરોડ તો ખાસા બધા પૈસા ના હોય, એ તો મોટો બધો ઠેલો ના હોય. આ તો જેન જકો ઠેલું લઈને આવ્યું છે.
અલ્યા તું શું જનાવરની વાત કરે છે યાર?
ચમ
હવે તો જમાનો આખો બદલાઈ ગયો.
ચમ
હવે તો હું ના લઈને આવે હાથમાં કોઈ પકડીને.
તોતાની
અલ્યા એ તો શું એટલે બે આખી વાત કરું હું તને.
એટલે ઉભે ઉભો કઈ દે કીમો શું છે?
અલ્યા જોઈ હીરો આપણ ચેક આલશે.
ચેક ચેક એટલે શું?
અલ્યા એ તો વાત તો અભર, હીરો આપણ ચેક આલશે અને હીરો ના ઈ ડાયરેક્ટ એના પૈસા ને એના ડાયરેક્ટ બેંકમાં જાય, ખબર પડી?
શું?
બેંકમાં બેંક બહાર જાય.
હા, તું મુ મુ પેલો એ પેલો એસી નો વાયરો ખાવા જાતો.
હા હીરો હીરો જો હીરો ચેક આલશે અને પછી હીરો ચેક રહ્યો સાહેબને બતાવવાનું, પછી સાહેબને હીરા ઉવે ઉવે તાન સમજે સમજ પડી.
એટલે આપણને પૈસા આલી ની એ હા
અને આ ઈ ભાટી ચેક નાખે તો એવું કહેજે કે કે મારું ઇનામ આલો ને ગીરો નહીં આલે ચેક કેમ તો ફટફટ જાય તાન સાહેબ ફટફટ હું જોઉં શું લાગે છે.
તોતાની.